નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. નબીની શાનમાં ટીપ્પણી કરનાર વિરુદ્ધ જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી કડક કાર્યવાહીની માંગ કરી છે. જંબુસર શહેર ખાતે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધ અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજની સામે તાત્કાલિક કડક દાખલારૂપ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. સાથે જ આવેદનપત્ર આપવા ઝાકીર હુસેન શેખ, અયુબભાઈ પટેલ, મૌલાના શાકિર મલિક, અનવર બાપુ, મૌલાના અખ્તર, સાકિરભાઈ મલિક, કાદર બેગ મિર્ઝા સહિત મુસ્લિમ સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી નાયબ કલેક્ટર શ્રી આવેદનપત્ર આપવા આવેલ મુસ્લિમ સમાજના આગેવાનો અને ઉલમાએ કિરામ, તારીખ 15/8/24ના રોજ 78માં સ્વતંત્ર પર્વના શુભ દિવસે અને આઝાદીના અવસરના મોકા પર મહારાષ્ટ્રના મહંત રામગીરી મહારાજે અમારા પૈગંબર મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિશે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને કઠિન ટિપ્પણી કરી, દેશ અને વિદેશના મુસ્લિમોની લાગણીઓને સખત ઠેસ પહોંચાડી છે. તેમજ મહારાષ્ટ્રના એમએલએ નીતિશ રાણે દ્વારા આપેલ હેટ સ્પીચ અને ઉશ્કેરીજનક ભાષણ આપી, જેનાથી સમગ્ર દેશની શાંતિને ખરાબ કરવાની અને કોમી એકતાને તોડવાની નાપાક કોશિશ કરે છે. તો મહંત રામગીરી મહારાજ અને ધારાસભ્ય નીતિશ રાણે વિરુદ્ધ તેમની સામે કાયદો અને સુરક્ષાનો મામલો ઊભો થયો હોવાથી ગુનો નોંધી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અમારી માંગ અને અપીલ છે. અમે અપેક્ષા અને ઉમ્મીદ રાખીએ છીએ અમારા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી કે જેમનો જે નારો છે કે સબકા સાથ, સબકા વિકાસ અને સબકા વિશ્વાસ, તો અમને ઉમ્મીદ છે કે અમારો વિશ્વાસ બરકરાર રાખશે અને મુસલમાનોનો સાથ આપી આવા જે દેશની શાંતિને વખોડવાની નાપાક કોશિશો કરે છે એવા લોકોને જેલની પાછળ ભેગા કરી દેશે.